કહે છે કે મારી જવાબદારી નથી, આ પંચાયતની જવાબદારી. તો પંચાયત કેની નીચે આવે છે? દુર્લભજીભાઈ નીચે આવે છે કે પછી નરેન્દ્ર મોદીની ડાયરેક્ટ આવે છે? અને ઉપપ્રમુખ એમ કહે છે કે 2 દીએ 1 કલાક જ પાણી આવશે. દાદાગીરી કે ઉપસરપંચ એમ કહે છે. તો આ એનો આ પદાધિકારીની જો આ જે પ્રજાએ ચૂંટીને મોકલેલા છે એને આ જવાબ શોભાપત લાગે છે. અને દુર્લભજીભાઈએ પણ છે ને આમાં કુડીમાં ગોળ ભાંગી રહ્યા છે. એની સત્તામાં આવે છે, એ ધારે કરી શકે, એ ધારાસભ્ય એમએલએ છે. અને આ લોકો હજારો માણસો પાણી વગરના રોજના 5-5 હજારના ટાંકા એના વોચે એના કર્મચારીને બોલાવી તો એ દાદાગીરી કરે, અવાજ નહીં, નાકે આંગળી અડાડે છે અને બધાને ધમકાવી. એના ખાલી પાણી સપ્લાયવાળા હમણાં પાણી હમણાં જોયું હતું 10 વાગ્યાનું એક લાઇનમાં આવતું હતું. મેં તો આ પાણી આટલું બધું એને આવે, અમારે કેમ નથી આવતું? તો કે મને નથી ખબર પડતી ક્યાંથી એના પાણી આવે, આવો જવાબ આપ્યો. હવે એ પાણી છોડવાને ખબર નથી પડતી કે પાણી ક્યાંથી આવે એ, અને વેરોય ભરવો પડશે. પાણી 1 કલાક 1.5 કલાક જ મળશે, તમારે થાય કરી લ્યો. આવું વર્તન ધારાસભ્યથી માંડી પંચાયતની બોડી પણ કરે છે. અને પંચાયતથી પાણી ન પહોંચાય તો એને રાજીનામા દઈ દેવા જોઈએ, એને છતાં પર રહેવાનો અધિકાર નથી. અમારા 22-23 એપાર્ટમેન્ટ છે, 3500ની વસ્તી છે, પાણી વગરના તરફડિયા મારી છે સાહેબ. છોકરાઓને ફી ભરવાના પૈસા નથી ને એ રોજ 7,000ના પૈસા નાખવા પડે અમારો.
મારું નામ જય, અમે રવાપર ગ્રામ પંચાયતના રહેવાસી છીએ. આજે દુર્લભજીભાઈ દેથરિયાની ઓફિસે અમે પાણીની રજૂઆત કરવા આવેલા હતા. છેલ્લા 1.5 મહિનાથી આ પાણી સાવ આવતું જ નથી. ઘરે 6-6 મહિનાના બાળકો છે એ હેરાનગતિ, ગરઢાને હેરાનગતિ, નાના મોટા તમામે તમામ વ્યક્તિ હેરાન થાય છે. તોય આજે રવાપર પંચાયતના ઉપસરપંચ એ એમ કહે છે કે દિવસમાં 2 કલાક જ પાણી આવશે, તમારાથી થાય એ કરી લ્યો. એ 2 દિવસે એકવાર. તંત્ર કોઈ જાતની જવાબદારી લેતું નથી. આજે 1.5 મહિનાથી આ નાના બાળકોથી લઈને ગરઢા 80 વર્ષ સુધીના હેરાન થાય છે. તંત્રનો આ જવાબ વ્યાજબી તદ્દન નથી. મત લેવા ટાણે આ બધાય પૈસા બાપા કરવા આવે, શેરીમાં આવે, પણ આ લોકો અત્યારે સાવ એટલે સાવ બેદરકારીપૂર્વક જવાબ આપ્યો છે અને તમામે તમામ જવાબદારી મુક્ત જવાબ આપ્યો છે આ લોકોએ. બસ એ જ દુર્લભજીભાઈ દેથરિયા કોઈ જાતનું પંચાયતને રજૂઆત કરો, પંચાયતને રજૂઆત કરો, મત દેવા પંચાયત, મત લેવા પંચાયત નહોતી આવી, મત લેવા તમે આવ્યા હતા. એટલે એક જ રજૂઆત છે, જ્યાં સુધી પાણીનું સોલ્યુશન નહીં થાય ને ત્યાં સુધી આંદોલન ચાલુ રહેશે.
રવાપર વિસ્તારમાંથી ઘણી સોસાયટીમાંથી રહીશો મારા કાર્યાલય પાણીની રજૂઆત કરવા આવ્યા હતા. તમે વાસ્તવિક વાત કરું તો અત્યારે મચ્છુ 2 એટલે આપણું મધર ડેમ છે ને Morbi જિલ્લાને અને Morbi વિસ્તારને મચ્છુ ડેમમાંથી પાણી મળે છે. અત્યારે ડેમના દરવાજા રિપેરિંગ કરવાના હોય એટલે વધારાનું પાણી આ લોકોએ બહાર દરિયામાં જવા દીધું છે અને જે ડેડ સ્ટોકમાંથી આપણે પીવાનું પાણી સતત ઉપાડવાનો સરકાર, પાણી પુરવઠા બોર્ડ અને સિંચાઈએ નિર્ણય કરેલો છે. એના ભાગરૂપે મચ્છુ બેમાંથી જે લાઈન નાખી નજરબાગ થઈ રવાપર વિસ્તારમાં પાણી આવે છે. એક લીલાપર સંક્ષેપ આપણે સબ વોટવર્સથી આવે છે, એક સનાડાથી આવે છે. આમ કરીને પાણી બધાને મળતું રહે છે. પણ જ્યારે સતત પાણી મળતું હતું એ પાણી અત્યારે નદીના જે ડેમની અંદર દરવાજા રિપેરિંગ કરવાના કારણે પાણી ગ્રેવિટીથી પાણી ઓછું આવે છે અને ત્રાજપર વિસ્તાર અને રવાપર વિસ્તારને નજરબાગથી પાણી મળે છે. એમાં 24 24 કલાકના વારા કર્યા છે. પણ ત્રાજપર વિસ્તાર વસ્તીના આધારે જોઈએ તો બહુ ઓછો છે, રવાપર વિસ્તાર વસ્તીના આધારે વધારે છે. મેં સરકારમાં અને પાણી પુરવઠા બોર્ડને રજૂઆત કરી કે અમને 36 કલાક પાણી મળવું જોઈએ, પણ આજની તારીખમાં 36 કલાક પાણી મળ્યું નથી અને એના હિસાબે થોડુંક પાણીની શોર્ટેજ રહે છે. સ્વાભાવિક છે, પાણીની શોર્ટેજ હોય તો ત્યાં સુધી પહોંચતું ન હોય ત્યારે પાણી પુરવઠા બોર્ડ ગ્રામ પંચાયતને પાણી પહોંચાડી દે છે અને ગ્રામ પંચાયતે વિતરણ વ્યવસ્થામાં ક્યાંય ને ક્યાંય કોઈ કસર આવતી હોય અથવા જે રહેવાસી છે એ લોકોએ પાણી ખેંચીને પણ ક્યાંય વધુ લઈ લઈએ, પાછળવાળાને ઓછું આવે એવી ફરિયાદો હતી. પાણી હાવ નથી મળતું એવી ફરિયાદો નથી. છતાંય આ ફરિયાદો છે એ તો ફરિયાદ જ ગણાય અને એનું પાણીનો ઉકેલ કરવો જોઈએ એ અમારી નૈતિક ફરજ છે, જવાબદારી છે. એવી રીતે પંચાયતની પણ જવાબદારી છે. ત્યારે આજથી જ અધિકારીને બોલાવી વધારેમાં વધારે જથ્થો અહીંયા મળે અને વિતરણ વ્યવસ્થા વ્યવસ્થિત થાય અને બધાય રવાપર વિસ્તારને પાણી સરખું મળે આ દિશામાં અમે અત્યારે જ રવાપર ગ્રામ પંચાયતની અંદર બેઠા છીએ અને આનો ઉકેલ વહેલી તકે આવે એ દિશામાં અમે બધાને સૂચના આપી છે. અને હમણાં આ Morbi રવાપર વિસ્તારને આપણે બધા નસીબદાર છે કે રવાપર વાસીઓ નસીબદાર છે કે 33 કરોડ 28 એમએલએનો પાણી પુરવઠા યોજના બની છે. ટૂંક સમયમાં એટલે 4-5 દિવસમાં આપણે ચાલુ કરી દેવાના છે. ત્યારે કાયમી ધોરણે રવાપરને આવતા દિવસોમાં પણ ક્યારે પાણીની સમસ્યા ઊભી ન થાય એ દિશામાં જબરજસ્ત આપણે સરકારમાં પરમિશન લઈ લીધી છે અને આવી મોટી યોજના બની છે. માન્ય કુંવરજીભાઈ બાવળિયા સાહેબે પરમિશન આપી દીધી છે, આપણે ચાલુ કરી દો, આપણે કોઈ રાહ જોવાની નથી. આજે જ મચ્છુ ડેમની અંદર જે પાણી ખેંચવા માટે જે પાઇપલાઇન નખાઈ રહી છે અને જીઈબીના કનેક્શનો પણ આવી રહ્યા છે. આવતા 4-5 દિવસમાં આ યોજના ચાલુ કરી રવાપર વિસ્તારમાં એસપી રોડ હોય કે રવાપર ધોળા રોડ હોય કે રવાપર ગામ હોય કે રવાપર સોસાયટી હોય, રવાપર વિસ્તારને બધાને પાણી મળશે, સારા ફોર્સથી મળવાનું છે. પણ તમામ રવાપર વાસીઓને વિનંતી કરું છું કે થોડી અમને સહકાર આપી, પંચાયતને સહકાર આપી અને 10 દિવસમાં અમે રેગ્યુલર ફૂલ ફોર્સથી પાણી પડી શકે એવી અમે વ્યવસ્થા પાછળ દોડી છીએ અને દોડતા રહેવાના છે અને અમારી નૈતિક ફરજ છે. તો રવાપરવાસીઓને પણ વિનંતી, ખોટી વાત કે ખોટી ઉગ્રતા, ખોટી પંચાયતને ઓલી કરવા ન માગે, બધા સાથ સહકાર આપે અને સરખું પાણી લે, બધા આપણા જ ભાઈઓ છે એવી સૌને વિનંતી કરું છું આપણા માધ્યમથી. અસ્તુ.